જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એકદમ સરસ એવા kadhi vada બનાવીશું. તો kadhi vada બનાવવા માટે આપણે મેથીના પાન લીધા છે. મેથીના પાનને ધોઈ અને ઝીણા ઝીણા સમારી લીધા છે અને આ કોથમીરના પાનને પણ સમારી લીધા છે. તો હવે આપણે પેલા વડા બનાવી લઈશું. તો વડા બનાવવા માટે એક બાઉલ લીધેલું છે અને તેમાં મેથીના પાન લઈ લઈશું અને આ કોથમીરના પાન પણ લઈ લઈશું. આ વાટેલા આદુ અને મરચાં લીધેલા છે તે લઈ લઈશું. હવે આપણે એક કપ જેટલો ચણાનો લોટ લીધેલો છે. ચણાનો લોટ આપણે ચાળીને લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. તો હવે આપણે થોડું એવું પાણી લઈશું, બહુ વધારે પાણી નથી લેવાનું. આપણે જરૂર પડે તેમ પાણી લેતા જઈશું. હજી થોડું બે ચમચી જેટલું પાણી લઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણે આવી રીતના બેટર બનાવ્યું છે. જે ભજીયા પડે એવી રીતે આપણે બેટર બનાવવાનું છે. વધારે પડતું ઢીલું નથી કરવાનું. આવી રીતે ભજીયા પડે એવું આપણે બેટર બનાવવાનું છે. તો હવે આપણે આના વડા બનાવી લઈશું. તો જોઈ શકો છો, આવી રીતે વડા પડે એવું આપણે બેટર બનાવ્યું છે. વધારે પડતું ઢીલું નથી કરવાનું અને બહુ કઠણ પણ નહીં, એવું આપણે આવી રીતે વડા પડે એવું બેટર બનાવ્યું છે. તો હવે આપણે વડા બનાવી લઈશું. તો હવે તેલ ગરમ થઈ ગયું છે, આપણે આવી રીતે વડા બનાવી લઈશું. આવી રીતે એક એક કરીને આપણે વડા મૂકી દઈશું કઢાઈમાં. કઢાઈમાં આવે એટલે આપણે વડા મૂકી દઈશું. તો હવે આપણે વડાને આવી રીતે ફેરવી લઈશું. વડાનો કલર બદલાય ત્યાં સુધી આપણે થવા દઈશું. તો આપણા વડા હવે તળાઈ ગયા છે. જોઈ શકો છો, એકદમ સરસ એવા વડા તળાઈ ગયા છે. હવે આપણે તેને પ્લેટમાં લઈ લઈશું. આ વડા એકદમ ક્રિસ્પી બને છે. આવી રીતે આપણે બીજા વડા પણ બનાવી લઈશું. તો જોઈ શકો છો, આપણા બીજી વારના વડા પણ સરસ એવા તળાઈ ગયા છે. આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતે બધા વડા તળી લઈશું.
તો હવે આપણે એક કપ જેટલું દહીં લીધેલું છે. હવે આપણે દહીંને આવી રીતે ફેટી લેવાનું છે. અડધા કપ જેટલું પાણી લઈ લઈશું અને બરાબર ફેટી લઈશું. આવી રીતે દહીંને ફેટી લેવાનું છે. તો હજી આપણે અડધા કપ જેટલું પાણી લઈ લઈશું અને બરાબર ફેટી લઈશું. આવી રીતે ફેટીને આપણે છાશ જેવું બનાવી લઈશું. તો જોઈ શકો છો, આપણે દહીંમાંથી છાશ બનાવી લીધી છે. હવે આપણે આ બે ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. હવે આપણે ચણાના લોટમાં થોડું થોડું પાણી લઈને મિક્સ કરી લઈશું. ચણાના લોટનો ઘોળ બનાવી લઈશું. આવી રીતે હાથની મદદથી મિક્સ કરવાનું છે. આવી રીતે હાથની મદદથી મિક્સ કરી લેવાનું છે, એટલે ચણાના લોટમાં ગાંઠા ન રહે. આપણે ગાંઠા વગરનો એકદમ સરસ એવો ઘોળ બનાવી લીધું છે, જોઈ શકો છો. તો હવે આપણે આ ઘોળને છાશમાં લઈ લઈશું. આપણે ડાયરેક્ટ ચણાનો લોટ જો છાશમાં એડ કરીશું તો ગાંઠા પડી જાય છે, એટલે આવી રીતે પાણીનો ઘોળ બનાવીને છાશમાં લઈશું એટલે ગાંઠા પડવાની બિલકુલ શક્યતા નથી રહેતી. બરાબર મિક્સ કરી લઈશું. જોઈ શકો છો, એક પણ ગાંઠો નથી પડ્યો. તમે ડાયરેક્ટ આમાં ચણાનો લોટ છાશમાં ઉમેરશો તો ગાંઠા પડી જતા હોય છે, એટલે આવી રીતે પાણીનો ઘોળ કરીને ઉમેરવાથી બિલકુલ ગાંઠા નથી પડતા. તો હવે આપણે kadhi vada બનાવી લઈશું. તો આપણે બે ચમચી જેટલું તેલ ગરમ કરવા રાખી દીધું છે અને તેમાં એક ચમચી જેટલી રાઈ લઈ લઈશું. તો રાઈ ફૂટવા માંડી છે. હવે અડધી ચમચી જેટલું જીરું લઈ લઈશું અને ચપટી જેટલી હિંગ લઈ લઈશું અને આ મીઠા લીમડાના પાન લઈ લઈશું અને આ સૂકા લાલ મરચાં લીધેલા છે તે લઈ લઈશું ને બરાબર હલાવી લઈશું. આ વાટેલા આદુ અને મરચાં લીધેલા છે તે લઈ લઈશું અને બરાબર હલાવી લઈશું. હવે આપણે આ છાશ બનાવી છે તે લઈ લઈશું. ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની અને પછી છાશ એડ કરવાની. બરાબર હલાવી લઈશું.
તો હવે આપણે કઢીમાં અડધી ચમચી જેટલી હળદર લઈશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર લઈશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર લઈશું. આપણે લીલું મરચું લીધેલું છે એટલે આપણે લાલ મરચું ઓછું લીધેલું છે અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને બધું બરાબર હલાવી લઈશું બરાબર સારી રીતે. હવે આપણે છાશમાં એક ઉફાણો આવે ત્યાં સુધી થવા દઈશું. તો જોઈ શકો છો, સરસ એવો કઢીમાં ઉફાણો આવી ગયો છે. હવે આપણે તેને ધીમા ગેસે આવી રીતે હલાવતા રહીશું અને થવા દઈશું. તો હવે આપણે એક ચમચી જેટલો ગોળ લીધો છે, ગોળ લઈ લઈશું અને ગોળ ઓગળે ત્યાં સુધી આવી રીતે હલાવી લઈશું. તો હવે આપણી કઢી સરસ એવી ઉકળી ગઈ છે. હવે આપણે આ વડા બનાવ્યા છે તે તે લઈ લઈશું, કઢીમાં લઈ લઈશું આવી રીતે હલાવી લઈશું. આ kadhi vada ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. અત્યારે મેથી સારા પ્રમાણમાં મળતી હોય છે તો આવી રીતે મેથીના વડા બનાવીને કઢીમાં નાખી શકાય છે. સરસ એવી કઢી લાગે છે. હવે આપણે ઢાંકીને બે મિનિટ સુધી થવા દઈશું એટલે આપણા વડા એકદમ સોફ્ટ થઈ જાય. તો જોઈ લઈએ, જોઈ શકો છો આપણા વડા એકદમ સોફ્ટ થઈ ગયા છે અને કઢી પણ જાડી થઈ ગઈ છે. વડા કઢીને એબ્ઝોર્બ કરતા હોય છે એટલે કઢી જાડી થઈ ગઈ છે અને કઢીનું પ્રમાણ ઓછું થઈ ગયું છે અને આપણા વડા એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે કોથમીરના પાન મૂકી દઈશું અને કઢીને હવે આપણે સર્વ કરી દઈશું. તો હવે આપણે કઢીને બાઉલમાં લઈ લઈશું. જોઈ શકો છો કેટલી સરસ કઢી બની છે. તો આપણે ઉપરથી થોડા કોથમીરના પાન મૂકી દઈશું. તો તૈયાર છે આપણા એકદમ સરસ એવા kadhi vada. તમે જોઈ શકો છો કેટલા સરસ kadhi vada બન્યા છે. તો આવી રીતે તમે પણ kadhi vada એકવાર ઘરે જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ પસંદ આવશે. અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે કઢી વડાની રેસીપી કેવી બની છે.